નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું ફરીથી એક નવા વિડીયોની અંદર. આપણે ટ્રેડિંગ કરવા માટે અથવા તો ઇન્વેસ્ટિંગ કરવા માટે, શેરને ખરીદ લેવેચ કરવા માટે બ્રોકરનો ઉપયોગ કરીએ છીએ. તો આ બ્રોકર છે એ અલગ અલગ પ્રકારના ચાર્જિસ આપણી પાસેથી લેતા હોય છે, જેમાં અમુક બ્રોકર વધારે ચાર્જ લેતા હોય છે, અમુક બ્રોકર ઓછા ચાર્જ લેતા હોય છે. આપણે આજે છે ને આ ચાર બ્રોકર વિશેની વાત કરવાના છીએ કે જેના ચાર્જિસ કઈ રીતના છે અને જે લોકોને ટ્રેડિંગ કરવું છે તેના માટે, જે લોકોને રોકાણ કરવું છે લાંબા ટાઈમ માટે તેના માટે કયો બ્રોકર ઓછો ચાર્જ કરે છે અને સારો બ્રોકર કયો છે. આમ તો આ ચારે ચાર બ્રોકર જે મારી નજરમાં છે એ ચારે ચાર બ્રોકર સારા જ છે, પણ આમાં જે ચાર્જિસ છે એ બધામાં અલગ અલગ છે. તો તમને એ વસ્તુની વધારે ખ્યાલ આવશે કે તમારે જે અત્યારે બ્રોકર યુઝ કરો છો તેમાં તમે વધારે ચાર્જ તો નથી આપતા ને, અથવા તો તમે જે માટે યુઝ કરો છો એ બ્રોકરને, જે એપ્લિકેશન તમે યુઝ કરો છો તેના માટે તમારે ચાર્જ આપવાની કોઈ જરૂર નથી. તમે જો આ ઝીરો બ્રોકર અથવા તો ઝીરો એએમસી વાળા જે બ્રોકર છે તેનો ઉપયોગ પણ કરી શકો છો. તો આપણે ડિટેલમાં આજે આ ચારે ચાર બ્રોકરના ડિફરન્સ વિશે વાત કરવાના છે કે એમાં ચાર્જિસનો, બ્રોકરનો કઈ રીતના ચાર્જિસનો ડિફરન્સ છે. તો સૌથી પહેલા વાત કરીએ ઝીરોધામાં. તો બધામાં આમ જોઈએ તો અકાઉન્ટ ઓપનિંગ છે એ અત્યારે તો ફ્રી જ છે. ઝીરોધા હોય, એન્જલ વન હોય, ફાયર્સ હોય અથવા તો ધન હોય. ત્યારબાદ ઇક્વિટી ડિલિવરી, એટલે કે તમે કોઈ પણ જે શેર લ્યો છો તેની ડિલિવરી લ્યો છો, એટલે કે એક દિવસ અથવા તો બે દિવસ, ત્રણ દિવસ, ચાર દિવસ, બે મહિના, પાંચ મહિના, એટલા દિવસ માટેના કોઈ પણ શેરની ખરીદી કરો છો તો એમાં પણ ચાર્જિસ છે એકદમ ઝીરો ઝીરો જ છે બધામાં. ફાયર્સ હોય, ધન હોય, આ બધા ચાર્જિસ બધામાં એક સરખા છે. પણ ગવર્મેન્ટ જે ચાર્જિસ છે એ તો તમને લાગવાના જ છે એમાં, એટલે કે શેરની ખરીદી કરીને તમે રાખી મૂકો છો તો એમાં ગવર્મેન્ટના જે ચાર્જિસ છે એ તો લાગવાના જ છે. ત્યાર પછી ઇન્ટ્રાડે એફએનઓ ટ્રેડ, એટલે કે માનો કે તમે ફ્યુચરમાં ટ્રેડિંગ કરો છો અથવા તો ઇન્ટ્રાડેમાં કોઈ શેરની ખરીદી કરો છો, એ જ દિવસે તમે ખરીદી કરીને વેચી નાખો છો, તો એ ઇન્ટ્રાડે માટે જે ચાર્જિસ છે એ બધામાં સેમ જ છે. એટલે કે વીસ રૂપિયા ઓર્ડરના છે, એક ઓર્ડરના વીસ રૂપિયા, એટલે કે તમે ખરીદી કરો તો વીસ રૂપિયા અને વેચો તો વીસ રૂપિયા, એવી રીતના ચાલીસ રૂપિયા તમને ખાલી બ્રોકરેજ લાગે છે. ત્યાર પછી એમાં પ્લસ થાય છે ટેક્સીસ પ્લસ થાય છે, પ્લસ એસટીટી પ્લસ થાય છે, બીજા ઘણા બધા ગવર્મેન્ટના જે ચાર્જિસ છે એ પ્લસ થાય છે એમાં. એટલે ગવર્મેન્ટ ચાર્જિસ આ બંનેમાં આપવાના જ રહે છે. પણ જે એફએનઓ અથવા તો ઇન્ટ્રાડે છે, ઓપ્શનમાં જે કોલ પુટ કરે છે એના માટે વીસ રૂપિયા લે ખરીદવાના અને વીસ રૂપિયા વેચવાના, એ ચાર્જિસ આમાં છે. ત્યાર પછી જે મેઇન ડિફરન્સ છે એ આપણે આ બેમાં મેઇન ડિફરન્સ તમને બ્રોકરમાં, ગમે તે બ્રોકરમાં જોવા મળશે. અત્યારે આપણે ભલે આ ચારની વાત કરીએ, પણ તમે તમારો કોઈ પણ બીજો બ્રોકર યુઝ કરતા હશો, જેમ કે ગ્રો છે, અપસ્ટોક્સ છે, એમાં આ તમારે છે ને આ ચાર્જિસ જોવાના રહેશે અને એની લિંક તમને ગૂગલ ઉપર તમે સર્ચ કરશો એટલે તમને તરત જ મળી જશે. કે ગૂગલ ઉપર તમારે સર્ચ કરવાનું સિમ્પલી કે ગ્રો તમે યુઝ કરતા હોય તો ગ્રોના ચાર્જિસ લિસ્ટ શું છે અથવા તો ગ્રો ચાર્જિસ લિસ્ટ, તો તમારી સામે છે ને આવું એક પેજ આખું ઓપન થઈ જશે.
કે જેમાં અલગ અલગ પ્રકારે બધું લખેલું હોય છે, ડિટેલમાં બધું લખેલું હોય છે કે કેટલો કેટલા ચાર્જિસ ક્યાં ક્યાં કઈ કઈ પ્રકારના લાગે છે. જેમાં બ્રોકરેજ છે, એસટીટી છે, ટ્રાન્ઝેક્શન ચાર્જિસ કેટલા લાગે છે, જીએસટી કેટલું લાગે છે, સેબી ચાર્જિસ. પણ આ છે ને આ બધા કોમન ચાર્જિસ છે, એ બધા બ્રોકરમાં આમ જોવા જાવ ને તો સરખા જ હોય છે. પણ મેઇન જે ડિફરન્સ છે એ આ બે વસ્તુમાં મને જોવા મળ્યું છે મારા ખ્યાલ પ્રમાણે. એક છે ડીપી ચાર્જિસ. તો પહેલા તો એ સમજી લઈએ કે ડીપી ચાર્જિસ હોય છે શું. તો ડીપી ચાર્જિસ એ હોય છે કે માનો કે તમારા અકાઉન્ટમાં કોઈ શેર તમે ખરીદી કરેલી છે, માનો રિલાયન્સ તમે અકાઉન્ટમાં લીધેલો છે, ડિલિવરી માટે લીધેલો છે, બરોબર, અથવા તો તમે ઇન્ટ્રાડે માટે પણ ભલે લીધેલો હોય, એમાં પણ ડીપી ચાર્જ તો લાગે જ છે, હોય છે. આ ચાર્જિસ એ રીતનો લાગે છે, માનો કે રિલાયન્સના તમારે પાસે અકાઉન્ટમાં પચાસ શેર છે, ત્યાર પછી એચડીએફસીના પચાસ શેર છે, તો રિલાયન્સના તમે એક દિવસમાં માનો કે આજના દિવસે તમે રિલાયન્સના પચીસ શેર સવારે વેચો છો અને પચીસ શેર બપોર પછી વેચો છો, એટલે રિલાયન્સના ટોટલ તમે સેલ શેર કર્યા છે એ સેલ કર્યા છે પચાસ શેર, પણ એમાં તમને ડીપી ચાર્જિસ એક જ વાર લાગશે, એટલે કે એક કંપનીમાં ડીપી ચાર્જ એક જ વાર લાગશે. પણ તમે બંને માનો કે એચડીએફસી અને રિલાયન્સ બંનેના પચાસ પચાસ શેર અથવા તો વીસ વીસ શેર વેચો છો તો બંનેનો ડીપી ચાર્જ અલગ અલગ લાગશે, એટલે કે રિલાયન્સનો ડીપી ચાર્જ પણ અલગ લાગશે અને એચડીએફસી નો અલગ લાગશે. એટલે તેર રૂપિયા રિલાયન્સના અને તેર રૂપિયા એચડીએફસી ના ઝીરોધાની અંદર વાત કરીએ તો તો આને કહેવામાં આવે છે ડીપી ચાર્જિસ. તો આ ડીપી ચાર્જિસ છે ને એ બધામાં અલગ અલગ છે. ઝીરોધામાં છે એ તેર રૂપિયા પ્લસ જીએસટી, એટલે કે તેર પ્લસ જીએસટી નો ટેક્સ. ત્યાર પછી એન્જલ વનમાં છે એ વીસ રૂપિયા પ્લસ જીએસટી નો ડીપી ચાર્જિસ છે. અને ફાયર્સમાં વાત કરીએ તો બાર પોઈન્ટ પાંચ પ્લસ અને ધનમાં પણ બાર પોઈન્ટ પાંચ પ્લસ ટેક્સ છે. એટલે ડીપી ચાર્જિસમાં આમ તમે જોવા જાઓ ને તો આ બે બ્રોકર તમને ઈઝી પડે છે અને ઝીરોધા સૌથી વધારે ડીપી ચાર્જિસ લે છે, સોરી એન્જલ વન સૌથી વધારે ડીપી ચાર્જિસની વાત કરો તો એન્જલ વનનો ચાર્જિસ વધારે છે. ત્યાર પછી બીજો જે મેઇન ડિફરન્સ તમને બધા બ્રોકરમાં જોવા મળશે ને એ છે એએમસી નો, એટલે કે એન્યુઅલ મેન્ટેનન્સ ચાર્જિસ. આ એએમસી છે એ બધા બ્રોકર લેતા હોય છે, અલગ અલગ રીતે લેતા હોય છે. અમુક અમુક બ્રોકર હોય છે એ ઝીરો એએમસી પણ લેતા હોય છે, જેમ કે ફાયર્સ છે, ધન છે, આ બંને બ્રોકર છે એ એએમસી ઝીરો લે છે, એટલે કે તમારે એમાં વાર્ષિક કોઈ પણ પ્રકારનો ચાર્જ ભરવાનો થતો નથી. પણ ઝીરોધાની અંદર વાત કરીએ તો ઝીરોધામાં નોન બીએસડીએ. હવે આ બીએસડીએ એ શું છે? તો માનો કે તમારો ઝીરોધા સિવાય બીજે ક્યાંય અકાઉન્ટ નથી, માત્ર ઝીરોધાની અંદર જ તમારું પાન કાર્ડ રજીસ્ટર છે, તો તમારા માટે એ છે એ બીએસડીએ, તમે બીએસડી ની અંદર આવી જાઓ છો. એટલે તમારા માટે છે એક ક્લાયન્ટ માટે માનો કે પચાસ હજારથી અંદરનો જો પોર્ટફોલિયો હોય તો તમારા માટે એએમસી નીલ છે, એટલે કે તમારા માટે એએમસી લાગતી નથી. પણ માનો કે તમારું અકાઉન્ટ ઝીરોધામાં પણ છે, એન્જલમાં પણ છે, ધનમાં પણ છે, તો તમે બીએસડીએ ની અંદર નથી આવતા, તો તમારે નોન બીએસડી નો ચાર્જ એટલે કે એએમસી ભરવાની રહે છે, એ વાર્ષિક ત્રણસો રૂપિયા પ્લસ જીએસટી હોય છે.
અને આ એક સાથે નથી લેતા. ઝીરોધાની અંદર છે એએમસી છે તો ઝીરોધાની અંદર ક્વાર્ટરલી એએમસી લેવામાં આવે છે. ક્વાર્ટરલી એટલે કે દર દર ત્રણ મહિને આને ભાંગ્યા તમે માનો કે ચાર કરી નાખો તો તમારે જેટલો આવે છે ત્રણસો ભાંગ્યા ચાર કરો તો તો એટલો ચાર્જીસ તમારે દર ત્રણ મહિને લાગી જાય છે. જો તમારા અકાઉન્ટમાં શેર હોય તોય ભલે અને ન હોય તોય પણ ભલે, પણ આ નોન બીએસડી માટે લાગશે. એટલે કે તમારું અકાઉન્ટ ઝીરોધાની સિવાય બીજા કોઈ પણ બ્રોકર સાથે હોય તો તેની સાથે તમારો નોન બીએસડી ચાર્જ લાગશે, એટલે કે એએમસી તમને લાગવા લાગશે. પણ તો ઝીરોધાની અંદર માત્ર અકાઉન્ટ હોય તો તમારે પચાસ હજાર સુધી કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. પચાસ ઉપર પચાસ હજાર ઉપર જાય તો અમુક ચાર્જીસ એ એએમસી પ્રમાણે લે છે. ત્યાર પછી એન્જલ વનની વાત કરીએ તો એન્જલ વનમાં અલગ આખો ક્રાઇટેરિયા છે. એએમસી એ પણ એ જ રીતે લે છે કે નોન બીએસડી જે ક્લાયન્ટ હોય તેના માટે બસો ચાલીસ પ્લસ જીએસટી, અને આ છે એન્જલ વન છે એ દર મહિને એએમસી લે છે, એટલે કે દર મહિને તમારા અકાઉન્ટમાંથી વીસ રૂપિયા પ્લસ ટેક્સ કપાઈ જાય છે. તો એન્જલ વનમાં તમે જોઈ લીધું કે એન્જલ વનમાં છે ને એ દર મહિને વીસ રૂપિયા પ્લસ ટેક્સ લાગે છે, પણ જો એન્જલ વનમાં નોન બીએસડી એ ક્લાયન્ટ હોય તો. હવે માનો કે તમારું એન્જલ વન સિવાય બીજે ક્યાંય અકાઉન્ટ જ નથી, તો એમાં છે ને બે પ્રકારના ક્રાઇટેરિયા છે. એમાં પચાસ હજાર સુધીનો પોર્ટફોલિયો હોય ને તો તમને ઝીરો એએમસી લાગે છે, પણ પચાસ હજાર કરતાં વધારે પોર્ટફોલિયો હોય તો સો રૂપિયા પ્લસ જીએસટી વાર્ષિક લાગે છે. એટલે કે આ વાર્ષિક ચાર્જ સો રૂપિયા લાગે છે એ પચાસ હજારથી લઈને બે લાખ સુધી, અને બે લાખની ઉપર જાય તો મને એવું લાગે છે કે રેગ્યુલર જે એએમસી હોય એ જ લાગતી હશે. ત્યાર પછી ફાયર્સ અને ધન આ બંનેમાં એએમસી ફ્રી છે, એટલે કે એન્યુઅલ મેન્ટેનન્સ ચાર્જ તમને કોઈ પણ પ્રકારનો નથી. માનો કે તમારે માત્ર રોકાણ કરવા માટે જ કોઈ બ્રોકરનો ઉપયોગ કરવો છે તો તમારા માટે આ બે બ્રોકર બેસ્ટ સાબિત થઈ શકે છે, કેમ કે આમાં માનો ચાર્જીસ જે ડીપી ચાર્જીસ છે એ પણ ઓછો છે અને એએમસી ચાર્જીસ તો કાંઈ છે જ નહીં. એટલે તમે શેરની ખરીદી કરી તો ડિલિવરી ઇક્વિટી ડિલિવરી માટે પણ ઝીરો ચાર્જીસ છે, ખાલી ગવર્મેન્ટના જે ચાર્જીસ લાગે એ જ, પ્લસ એએમસી ચાર્જીસ પણ નથી, એટલે તમારું છે ને આમાં મેન્ટેનન્સ ઓછું થઈ જશે. બાકી આ બંને બ્રોકરમાં તમારે થોડુંક મેન્ટેનન્સ વધી જશે જો તમારે શેર લઈને ખરીદી કરીને તમે રાખી મૂકતા હોય તો. બાકી જે લોકો ટ્રેડિંગ કરે છે એફએનઓમાં ને એમાં, તો એના માટે તો બધું સરખું જ છે કે ઇન્ટ્રાડેમાં કરતા હોય કે એફએનઓમાં કરતા હોય, બધા માટે ચાર્જ આ ઓર્ડર પ્રમાણે સેમ જ છે. અને તમારે પોતાને જો ચેક કરવું હોય કે કયા કયા બ્રોકરનો કેટલો કેટલો ચાર્જીસ છે તો એની બધાની લિંક મેં આમાં એક્સેલ શીટની અંદર બધાની અલગ અલગ લિંક આપી દીધેલી છે, અને આ EXCEL Sheet છે એ હું ડિસ્ક્રિપ્શનમાં પણ મૂકી દઈશ, જેથી તમે આ બધા બ્રોકરમાં અંદર જઈને જે વધારાના અમુક અમુક ચાર્જીસ છે એ પણ તમે જોઈ શકો. આમાં વધારે પડતો ડિફરન્સ કાંઈ નથી, જે ડિફરન્સ હતો એ વિશેની વાત આપણે મેં EXCEL Sheet બનાવીને એની અંદર કરી દીધી છે. બાકી આ જે એસટીટી ને સીટીટી ને બાકી સેબી ચાર્જીસ ને એ બધું છે એ ઓલમોસ્ટ બધા બ્રોકરમાં સેમ જ છે. બાકી તમે જે બ્રોકર યુઝ કરતા હોય તેના માટેની તમારે વધારે જાણકારી જોતી હોય તો પણ તમે કોમેન્ટ કરી શકો છો. તો જેટલી મને ખબર પડશે અથવા તો જેટલું હું આમાંથી સર્ચ કરીને ગોતી શકીશ એટલું તમને જણાવી શકીશ.
બાકીનો કોઈ ક્વેશ્ચન હોય તો પણ તમે કોમેન્ટમાં જણાવી શકો છો.